તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાતની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર પાંચ, ચટક ચટક એટલે કે ચકલી, હે ચકલી છે એ ભણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રાણી જગત, પક્ષી જગત અને વનસ્પતિની સૃષ્ટિ ખૂબ જ ગમે છે અને એમાંય આપણને ઘર આંગણાના પક્ષીઓ છે એ ખૂબ જ પ્રિય છે. કયા કયા ઘર આંગણાના પક્ષીઓ છે? તો કે ચકલી, કબૂતર, બુલબુલ, કોયલ, કાબર વગેરે પક્ષીઓ છે એ આપણા ઘર આંગણે આવે છે, આપણા ઘરે આવે છે, આપણા ઘરના આંગણાના વૃક્ષ પર એ બેસે છે. આપણે એને પાણી અને દાણા બધું આપીએ છીએ. તો કે આ કાવ્યની અંદર પણ આપણું ઘર આંગણાનું પક્ષી એવો ચકલી સાથે એક બાળકનો વાર્તાલાપ યોજવામાં આવ્યો છે. હવે બાળક છે એ ચકલીને શું કહે છે તે આપણે જોઈએ. તો કે ચટક ચટક રે ચટક, એટલે કે હે ચકલી, હે ચકલી, હે ચકલી. ચીવ ચીવ કુંજશી ત્વમ વિહગ. ચીવ ચીવ એટલે કે ચી ચી, ત્વમ એટલે કે તું, કુંજશી એટલે કે કૂજન કરે છે. વિહગ શબ્દનો અર્થ થાય પક્ષી, એટલે કે હે ચકલી ચકલી હે ચકલી, એટલે કે હે પક્ષી, તું ચીચી કુંજન કરે છે. નીડે નિવસી સુખેન ડય છે. નીડે એટલે કે માળામાં, નિવસસી એટલે કે તું રહે છે, સુખેન એટલે કે સુખેથી, ડયસી એટલે કે ઉડે છે, એટલે કે તું માળામાં નિવાસ કરે છે અને સુખેથી ઉડે છે. ખાદશી ફલાની મધુરાણી. ખાદશી એટલે કે ખાય છે, ફલાની એટલે કે ફળો, મધુરાણી એટલે કે મીઠા મધુર, એટલે કે તું મધુર ફળો ખાય છે. હવે આપણે એનું ભાષાંતર ફરીવાર જોઈએ. તો કે ચટક ચટક રે ચટક, એટલે કે ચકલી ચકલી હે ચકલી. ચીવ ચીવ કુંજશી ત્વમ વિહગ, હે પક્ષી, વિહગ શબ્દનો અર્થ થાય પક્ષી. ત્વમ વિહગ ચીવ ચીવ કુંજતી, એટલે કે હે પક્ષી, તું ચી ચી કુંજન કરે છે. નીડે ની વસસી સુખેન ડય છે, એટલે કે તું માળામાં, શું માણસ ઘરમાં રહે, વાંદરો ઝાડ પર રહે, ગાય ભેંસ કોઢમાં રહે, સાપ દરમાં રહે, તો પક્ષી ક્યાં રહે? તો કે માળામાં, એટલે કે તું માળામાં નિવાસ કરે છે અને સુખેથી ઉડે છે. ખાદસી ફલાની મધુરાણી, એટલે કે તું મધુર ફળો ખાય છે.
જો અહીંયા આંગણામાં ચકલીઓ છે ચણતી દેખાય છે. હવે આપણે આગળની પંક્તિ જોઈએ. વિહરસી વિમલે વિપુલે ગગલે ગગને. વિહરસી વિહરસી વિમલે વિપુલે ગગને. વિમલે એટલે કે સ્વચ્છ અથવા તો નિર્મળ, વિપુલે એટલે કે વિશાળ આકાશમાં, ગગને એટલે કે આકાશમાં, વિહરસી એટલે કે તું વિહાર કરે છે, એટલે કે સ્વચ્છ વિશાળ આકાશમાં તું વિહાર કરે છે. વિહાર કરવું એટલે કે ફરવું. નાસ્તિ જનઃ ખલુ વારિતા. નાસ્તિ એટલે કે ન વત્તા અસ્તિ, આ એક સંધિ શબ્દ છે નસ્તિ. ખલુ એટલે કે ખરેખર, જનઃ એટલે કે માણસ, વાર્યતા એટલે કે રોકનાર. તને ખરેખર કોઈ માણસ રોકનાર નથી. માત માતા પિત્રા વહી, વહી એટલે કે માત પિત્રો અહીં, માતા અને પિતા અહીં, મમ એટલે કે મારા, ન સ્થત એટલે કે નથી. શું કે છે બાળક ચકલીને કે મારા માતા પિતા અહીંયા નથી. એકાકી ખલુ ખિન્નો અહમ. એકાકી એટલે કે એકલો, ખિન્ન એટલે કે હું દુખી, અહમ એટલે કે હું દુખી છું, એકલો અહીં હું દુખી છું. એહી સમીપમ ચીવ ચીવ મિત્ર. એહી એટલે કે આવ, મિત્ર એટલે કે હે મિત્ર, સમીપમ એટલે કે પાસે, તો કે આવ મિત્ર મારી પાસે, ચીચી કર. દદામી તુભ્યમ બહુધાન્યમ. તુભ્યમ એટલે કે તને, બહુધાન્યમ એટલે કે પુષ્કળ અનાજ, દદામી એટલે કે આપવું. હવે આપણે એનું ભાષાંતર ફરીવાર જોઈએ તો કે વિહરસી વિમલે વિપુલે ગગને એટલે કે સ્વચ્છ વિશાળ આકાશમાં તું વિહાર કરે છે, એટલે કે ઉડે છે અથવા તો ફરે છે. નાસ્તિ જનઃ ખલુ વાર્યતા, ખરેખર તને રોકનાર કોઈ માણસ નથી. માત પિત્રો ઇહ ઇહ મમ ન સ્થત એટલે કે મારા માતા પિતા, મારા માતા અને પિતા અહીં નથી. એકાકી ખલુ ખિન્નો અહમ એટલે કે ખરેખર એકલો, ખલુ એટલે કે ખરેખર, એકાકી એટલે કે એકલો, ખિન્નો અહમ એટલે કે હું દુખી છું, ખરેખર હું એકલો દુખી છું. એહી સમીપમ ચીવ ચીવ મિત્ર, આવ મિત્ર મારી પાસે, ચી ચી કર. દદામી તુભ્યમ બહુધાન્યમ એટલે કે હું તને પુષ્કળ અનાજ આપું. બાળક ચકલીને કે છે કે તું સ્વચ્છ અને નિર્મળ આકાશમાં વિહાર કરે છે, તને રોકનાર કોઈ માણસ નથી અને મારા માતા પિતા અહીંયા નથી, ખરેખર એકલો હું દુઃખી થઈ ગયો છું. તો હે મિત્ર, તું મારી પાસે આવ, હું તને અને ચીવ ચીવ કર, ચીચી કર, હું તને ઘણું બધું અનાજ છે એ આપીશ.
ચણકમ સ્વીકુરુ પીબરે નીરમ. ચણકમ એટલે કે ચણનો, સ્વીકુરુ એટલે કે સ્વીકાર કર, નીરમ એટલે કે પાણી, પીબ એટલે કે પી, એટલે કે તું ચણનું સ્વીકાર કર અને પાણી પી. ત્વમ એટલે કે તું, પુનરપી પુનઃ વત્તા અપી એટલે કે ફરીથી, રટ એટલે કે બોલ, ચીવ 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 ચી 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 એટલે કે તું ફરીથી, રટ એટલે કે રટણ કર. શું રટ? તો શું? તો કે ચીવ ચી ચી. તોષય મા કુરુ મધુરા લાપમ. તોષય એટલે કે સંતોષ આપ, મને, મામપી એટલે કે મને પણ, પણ કુરુ એટલે કે કરીને, મધુરા લાપમ એટલે કે મધુર અવાજ કરીને મને પણ સંતોષ આપ. પાઠય મમાપી ત્વમ ભાષામ. પાઠ પાઠય એટલે કે ભણાવ, મમ મમ મામ વત્તા અપી એટલે કે મને પણ, તો એટલે કે તારી, ભાષા એટલે કે ભાષા તું ભણાવ. હવે છેલ્લી પંક્તિમાં બાળક છે એ ચકલીને શું કહે છે? તો કે ચણકમ સ્વીકુરુ પીબરે નીરમ એટલે કે હે પક્ષી, તું ચણનો સ્વીકાર કર અને પાણી પી. ત્વમ પુનરપી રટમ ચીવ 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 એટલે કે તું ફરીથી ચી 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 રટ. તોષય મા કુરુ મધુરા લાપમ એટલે કે તું મધુર અવાજ કરીને મને સંતોષ આપ. પાઠ્ય મામપી ત્વમ ભાષામ એટલે કે મને પણ તારી ભાષા ભણાવ. હવે આખા કાવ્યનું ભાષાંતર આપણે એકલું જોઈ લઈએ. તો કે બાળક ચકલીને કહે છે કે ચકલી ચકલી હે ચકલી, હે પક્ષી, તું ચીચી કુંજન કરે છે, તું માળામાં સુખીથી નિવાસ કરે છે અને ઉડે છે, તું મધુર ફળો ખાય છે, સ્વચ્છ વિશાળ આકાશમાં તું વિહાર કરે છે, તને ખરેખર રોકનાર કોઈ માણસ નથી. હવે મારા માતા પિતા અહીંયા નથી, ખરેખર એકલો હું દુઃખી છું. આવ મિત્ર, મારી પાસે ચી ચી કર, હું તને પુષ્કળ અનાજ આપું છું, ચણનો સ્વીકાર કર, પાણી પી. તું ફરીથી ચીચી કર રટ, તું મધુર અવાજ કરીને મને સંતોષ આપ અને મને પણ તારી ભાષા ભણાવ. અહીંયા આપણે પાઠ છે એ પૂરો કરીએ છીએ. તમારે પાઠનું સંસ્કૃત સાથેનું ભાષાંતર એકવાર લખવાનું છે.